નમસ્કાર, જય હિન્દ, જય ભારત. આજ આપણે એક એવો વિડીયો તરફ જઈ રહ્યા છીએ આજના એપિસોડની અંદર કે એનું નામ આજે પણ એટલું બધું અમર છે અને આજે પણ એટલા એ સુપ્રસિદ્ધ સંત છે, કારણ કે આ આપણી જે ભૂમિ છે એની અંદર એ આપણા જે ભારત ભૂમિ છે એ તો ખરેખર સંતો, શુરાઓ અને મહાનુભાવોની, ઋષિ મુનિઓની આ આપણી ભૂમિ છે. એટલે એમાં ઇંગ્લિશની અંદર એક કહેવત છે, "Poets and genius are born, not a made." એટલે કે પ્રતિભાઓ જે છે એ પછી સાધુ સ્વરૂપમાં હોય કે સંતના સ્વરૂપમાં હોય, લેખકના સ્વરૂપમાં હોય કે કવિના સ્વરૂપમાં હોય, આ બધા જન્મે છે. બાકી આના માટેની કોઈ ટ્રેનિંગ કે આના માટેના કોઈ કોચિંગ ક્લાસ હોતા નથી કે ભાઈ સાધુ બનવા માટેના કોચિંગ ક્લાસ હોય કે કવિ બનવા માટેના કે લેખક બનવા માટેના. પણ આ તો આ લોકો એવા જન્મી જાય છે અને એ પોતાનો રોલ અદા કરી અને પોતાનું જીવન છે એ ઉજળું કરી જતા હોય છે. એટલે આને ઉજળા અવતાર કહેવાય. એટલે એક એવા સાધુ સંતની વાત કરવાની છે કે ખરેખર અત્યારના સમયમાં આ બધું કેટલું અને પ્રાચીન સમયની અંદર માણસો કેટલું બધું સરસ રીતે જીવન જીવતા હતા, એની સરસ મજાની વાત છે. અત્યારે તો ભોજન સામાન્ય થઈ ગયું છે, જ્યારે પ્રાચીન સમયની અંદર આજથી 25, 50, 100 વર્ષ પહેલા તમે જુઓ તો માણસ રોટલા માટે સંઘર્ષ કરતો હતો, બે ટકનો બાજરો ઘરમાં ન હોય. આવી દારૂણ ગરીબીની અંદર માણસો જીવતા હતા. અમુક અમુક ખાસ કરીને ખેતી ઉપર આધારિત હોય, મજૂરી કામ કરતા હોય એ લોકોને તો, અને મોટા ભાગે બધી જે આવકો કહેવાય કે જે કાંઈ કહેવાય, કારણ કે કહેવત છે ને આપણે, ભારત છે એ ખેતી પ્રધાન દેશ છે, એટલે વરસાદ સારો થાય અને દુષ્કાળ ન પડે તો જ માણસો છે એ સારી રીતે જીવી શકતા હતા, નહીં તો ભૂખે મરવાનો વારો આવે. એટલે એવા સમયની અંદર, એવા કપરા કાળની અંદર માણસો કેવું કેવું જીવી ગયા કે આમાં જેમ ચારે બાજુ આગ લાગી હોય ને વચમાં એક ટમટમતો દીવડો લઈને બેહે, ખારું રણ હોય અને એમાં એક મીઠી વીરડી હોય, તો માણસનો દરિયો ગમે તેટલો હોય, પાણી પુષ્કળ છે, પણ not a drop to drink, એ પાણી એક પણ ટીપું તમે પી ન શકો. અને એના માટે તો એ મીઠી વીરડી જ જોઈએ. એટલે દરિયા કદાચ પાણીના ગમે એટલા ભર્યા હોય તો પણ કામનો. કાગ બાપુનો દુહો છે ને કે એ ખારવાએ ત્યાં અખતરો કરેલો ને મોઢું ધોયું અને ખારું લાગ્યું, કાઢી નાખ્યું. એટલે લખ્યું છે કાગ બાપુએ, પણ દરિયાએ કીધું કે નીર અમારા ખારા દેખી અને તું મરજીવા મફેર મો, તને એક દિવસ અમારા તળિયા તપાસી જો, તને કુબેર કંગાળ લાગશે કાગડા. એટલે ભગવાને આપણા ભારત દેશની ભૂમિ ઉપર એવી દયા કરી છે કે બધી પ્રકૃતિ આપણને આપી છે, બધું મફત જીવી શકાય એવું આપ્યું છે. પણ હવે માણસની પ્રકૃતિ એવી છે કે એ કઈ એમ હખે જીવી એમ તો છે નહીં. ખાવા પીવા માટેના હવે તો તમે જુઓ તો ચારે બાજુ હવે બર્ગર ખાય એટલે પેટમાં ગડબડ થાય, પીઝા ખાય પેટમાં ઈજા થાય, વેફર ખાય તો કફર થાય. પણ એક કહેવત હતી, આપણે ઋષિ મુનિઓએ જ બનાવેલી છે અને કદાચ સાધુ સંતોએ પણ એ ઉપદેશમાં આપેલું છે કે અન્ન એવો ઓડકાર અને આહાર એવો વિચાર. એટલે આપણે જો એવું બધું ખાતા હોય તો પછી એ ચોખ્ખું ઝેર જ છે એક પ્રકારનું. એની અંદર પ્રિઝર્વેટિવ નાખેલા છે, ભેળસેળ કરેલી છે બધું. એટલે આવું બધું ભેળસેળિયું ખાઈ ખાઈને માણસનું મગજ છે ને હવે ભેળસેળિયું થઈ ગયું. અને એમાં બાકી હતું તો આ બધા સોશિયલ મીડિયાના સાધનો આપણી પાસે આવી ગયા, વાહનો આવી ગયા. એટલે આવા કપરા સમયની અંદર આવી બધી જે ટમટમતી જ્યોતો છે એની આપણે નોંધ લેવી પડે. એટલે પાલીતાણાની રાજ્યની અંદર પાલીતાણાની બાજુમાં રતનપર ગામ હતું અને રતનપર ગામ આજે પણ છે. એ ગામની અંદર રણછોડભાઈ ગોધાણી કરીને નામનો એક પટેલ રહે ને એ મુખી. એ વખતે રાજાશાહી અને ગામના મુખી, ગામનો મુખ્ય પટેલ. એટલે રાજાને જ્યારે પણ કોઈ પણ રાજનું કાંઈ કામકાજ હોય ત્યારે ત્યાં એ પટેલનો જ સીધો કોન્ટેક્ટ કરે. હવે એમાં દુષ્કાળનું વરસ અને એ જ સમયે એક વખત રણછોડભાઈને પાલીતાણા રાજ્યમાંથી ક્યાં આવ્યું કે ભાઈ તમે તૈયારી રાખજો, આજે કા કાલે એક બે દિવસની અંદર મહારાજ સાહેબ પોતે અહીંયા મહેસૂલ લેવા માટે તમારા ગામમાં પધારવાના છે, તૈયારી રાખજો અને મહેસૂલ લીધા વગર અમે પાછા નહીં જઈ, એટલે તમે તમારી રીતે વ્યવસ્થા કરી રાખજો. હવે આ તો ગામનો ધણી, ગામનો મુખી અને ગામમાં આખી એની પોતાનું એક વર્ચસ્વ, સારો માણસ, ગરીબનો બેલી, અડધી રાતનો હોકારો અને મહેમાનોનો માળવો, આવો ઉદાર દિલનો માણસ અને ચોખ્ખા દિલનો માણસ. અને આ ક્યાં આવ્યું એટલે એના મગજની અંદર આખી ધરતી છે ને ચક્કર ચક્કર ફરવા મળી કે ઓહો, ઓણ એક છાંટો નથી પડ્યો વરસાદનો, ખેડેલા હળખેડના ઢેફા એમને પડ્યા. હવે બાપુ આવશે, રાજની ઉઘરાણી મહેસૂલ પણ ક્યાંથી કાઢવી? કોઈના ઘરમાં કાંઈ નથી, મારા ઘરમાં નહીં પણ કોઈના ઘરમાં કાંઈ નથી. હવે આવી પરિસ્થિતિ છે એની અંદર બાપુ આવશે તો મારે જવાબ શું દેવો? પણ હવે ઠાકરની ઈચ્છા, બીજું હું. બીજો દિવસ થયો, સવાર પડી, રાજના વાહનો બધા આવવા માંડ્યા. મહારાજા પોતે ખુદ પધાર્યા રતન પર અને એનો જે કામદાર એ તો ચા કરતા કેટલી ગરમ હોય એટલે એ તરત કે રણછોડ પટેલ ક્યાં છે, પહાયતાન બોલાવો, મોકલો એને બોલાવા, મોટું હતાડીને બેઠો છે. એટલે આવું બધું એની પોતાની અમલદારી મગજની પેલી માનસિકતા પ્રમાણે પસાયતાને મોકલ્યો, પહાયતો આવ્યો અને રણછોડ પટેલ પણ ધીમે ધીમે આટાળી પાઘડી, ધોતિયું વીંટેલું અને ભગવાનની માળા ગળાની અંદર, અને બાપુને એણે બે હાથ જોડીને પ્રણામ કર્યા, કામદારને પણ પ્રણામ કર્યા અને સીધો જ કામદારે શરૂઆત કરી કે પટેલ, 2 દિવસ પહેલા તમને કેવરાવ્યું હતું, એટલે મહેસૂલ બધેથી ભેગી કરી હોય, નાણાં લેતા આવો, એટલે અમારે પાછું બીજે મુકામ કરવાનો છે, બીજા મહારાજ સાહેબને સમય નથી. એટલે આ રણછોડ પટેલ અંદરથી આખે આખો વલોવાઈ ગયો, અંદર આમ આમ વલોણું ફરવા માંડ્યું કે હવે શું કરું? આખું હૃદય એનું આખું ભરાઈ ગયું, ગળે ડૂમો ભરાઈ ગયો અને કીધું, બાપુ, તમે જાણો છો, તમારી નજર સામે છે, એક છાંટો વરસાદનો નથી પડ્યો ભાઈ સાહેબ, મહેસૂલ તો ક્યાંથી કાઢવી, રોટલાના વાંધા પડે એમ છે, એકાદ વર્ષ જાળવી જાઓ બાપુ, તો અમે એ જો વરસ સારું થાય તો અમે તમને અહીંયા ધક્કો નહીં ખવડાવી, અમે ત્યાં પાલીતાણે આવીને આ તમારી મહેસૂલ છે એ અમે ભરી જાવ. એ કે કામદાર તો તેજ હોય, એટલે કીધું તમારે છે ને ખેડૂતને બધી આવી ટેવ હોય રોદડા રોવાની, તો આ હું તમારા ગામમાં જ અમે રોદડાના પોટલા ભરીને રાજ ભંડારમાં નાખવા, કેમ તમે સમજતા નથી? કેટલી વાર તમને કહેવામાં આવ્યું છે, આમ છે તેમ છે બધું. એટલે રણછોડ પટેલે બહુ સરસ એને કીધું કે બાપુ, માફ કરજો, બાકી અત્યારે હું કોઈની ઘરે મહેસૂલ ઉઘરાવા કે રાજના પૈસા લેવા માટે જઈ શકું એમ નથી, મારો પગ ભારે થાય, હું જાણું છું કે કોઈના ઘરમાં કાંઈ નથી. હવે બીજી જોડ કપડાં ફાટી ગયા, એમાંય બધા થીગડા ધીરીને પહેરીએ છીએ, એની પરિસ્થિતિ આવી છે, અનાજ એકબીજાને ઘરે ઉછીનું લાવીને એકબીજાને રોટલા ઘડી, આવી દશામાં તમે આ વાત કરો છો તો હું તમને એક મારી વિનંતી કરું તો વિનંતી જે કહો ઈ, પણ બાપુ હું કોઈની ઘરે મહેસૂલ લેવા નહીં જાઉં, મારાથી આ શક્તિ બહારની વાત છે. એટલે તરત જ કામદારે કીધું કે પટેલ, હજી વિચારી લ્યો, હજી તમારી પાસે સમય છે, મહેસૂલ નો આવીને તો તમારો વારો પહેલા છે, તમારી પાસે મુખીપણું છે ગામનું. કે બાપુ, વિચારવાનું શું હોય, કાંઈ છે જ નહીં તો પછી ક્યાં કોઈ પ્રશ્ન છે? તમે જે સજા કરો એ ભોગવવા હું તૈયાર છું, બાકી મારાથી કોઈની ઘરે નહીં જવાય. એટલે તરત જ કામદારે હુકમ કર્યો કે રણછોડ પટેલ, 2 દિવસની તમને મેતલ આપું છું, 2 દિવસમાં તમે આ પાલીતાણા રાજ છોડીને વયા જાજો. અને એના હારે જે સૈનિકો ફોજદારો હતા એના બધાને હુકમ કર્યો કે આ પટેલની ઘરે બધે લોખંડની કડીયું મારી દો, ગાયું, ભેંસું, આ તે બળદ બધું આપણે એમ સીલ કરી લેવાનું છે. અને આ પટેલ દુખતા હૃદયે ભાંગેલા પગે બિચારો ઢસડાતો ઢસડાતો ઘરે પહોંચ્યો. હવે આવો આબરૂદાર માણસ અને ભગવાનને ઠપકો દેતો આવે કે હે કાળિયા ઠાકર, તે આવી ક્યાં મારી કસોટી કરી? તું જોવો છો ઉપરથી અને છતાંય આ થાય.
રાત્રિનો સમય પસાર થઈ ગયો. બીજે દિવસે સવારે રણછોડ પટેલે પોતાના ઉસાળા ભર્યા, હાલતા થઈ ગયા. ધીમે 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 હાલતા વિચારતા જાય, હવે આ પટેલને એક દીકરો, બે દીકરીઓ, એની ઘરવાળી પણ એની કોઈ વાત નહીં. એટલો બધો એના પતિની આબરૂનું એને સતત ચિંતા, સતત એને એની હારે આમ પરછાયાની જેમ ઊભી રહે. દરેક પટેલનો એક શબ્દ પડે એટલે એ પડ્યો બોલ ઝીલે એવું આખું કુટુંબ. અને આ પરિસ્થિતિ આવીને ઊભી રહી અને પેરા કપડે આખું ઘર છે એ ત્યાંથી નીકળી ગયા. હવે બીજો ભાગ આવતા વિડીયોમાં લઈશું. જય હિન્દ, જય ભારત.